યુટ્યુબ જોચું. હા, ઘણાના સવાલ હતા કે તમારી gf ને ક્યારનો મથું છું એક વિડીયો બુલબુલને લઈને અમે નીકળી ગયા છે બહાર. તો કેમ છે પાલટીને? આપણે આવી ગયા છે પાછો એક નવો vlog લઈ. તો તમે બધા મોજમાં રહેજો અને મોજમાં રહેજો અને બધા હસતા રહેજો, કેમ કે આપણે અત્યારે એડિટિંગ કરવા બેસી ગયા છે. જો હવે તો આપણે મેકબુકમાં જ એડિટિંગ કરીશું, કેમ કે હવે પીસીને થોડોક આરામ આપી દીધો છે. પીસી ચાલુ જ છે, પણ એમાં થોડુંક આ આઈફોનના ફોનનું છે ને એ વિન્ડોમાં જાતું નથી, એટલા માટે આ મેકબુક લેવું પડ્યું. તો હવે આમાં ડાયરેક્ટ એક એક બટન દબવું ને ત્યાં બધું મેકબુકમાં વહી જાય. એ સિસ્ટમ જ એની એવી છે કે એનું જ વસ્તુ વાપરવું પડે. કેમ કે આમાં તો મને હવે જાતું હોય તો ખબર નહીં, પણ આમાં તો કેદી જાય ને એમ બહુ વાર લાગે. તો એમાં પછી મને માથાકૂટ બહુ કરવી પડે ને એટલે નહોતું થતું. તો હવે આજનો પ્લાન એવું છે ને કે હું આખા દીમાં શું કરું ને એ બધું નાનું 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 થોડુંક થોડુંક બતાવીશ, તો તમે આખો vlog જોજો. અને આ ઘણાના સવાલ હતા કે તમારી gf ને એ બધા ઘણા બધા સવાલ છે, તો એ next video Q and A video આવવાનો છે, તો ક્યુ એન એ વિડીયો માટે તમે રાહ જોજો. ઓકે, આમાં કંઈ ખબર જ નથી પડતી શું કરવાનું. ક્યારનો મથું છું. એક વિડીયો પહેલાં એડિટ કર્યો, તો હવે આ રીલ્સ વિડીયો આમાં vlog આમાં એક એડિટ કર્યો, હવે રીલ્સ વિડીયો એડિટ કરતો જ પણ આમાં કંઈ ટપ્પો નથી પડતો. કેમ કે વોઇસ એડિટ કરવો છે, પણ હવે કેમ કરવું આ કંઈ આમાં સમજાતું જ નથી. તો હવે પાછું આપણે રીલ્સ માટે આપણે પીસીને ચાલુ કરીશું. કાંઈ વાંધો નહીં, હવે પીસીમાં રીલ્સ એડિટ કરવી, આમાં vlog એડિટ કરવી, હવે બીજું તો શું કરવાનું હોય ભાઈ, શીખી જવું હળવે હળવે. તો આપણે એડિટિંગ એ ભાઈ એમ નહીં, અત્યારે એડિટિંગનું કામ કરતો હતો, એડિટિંગનું કામ પતાવીને આપણે નીકળી ગયા નીકળી ગયા છે બહારની ઓર આટો મારવા. અમે આવી ગયા છીએ એની ઓલી શું કહેવાય એનું નામ શું પાડ્યું આપણે, બુલબુલ. બુલબુલ ને લઈને અમે નીકળી ગયા છે બહાર, એટલે વાંધો નહીં આવે હવે. બસ તમે ખાલી જોતા રહો. હજી લાઈક નથી કરી, મને બતાવી છે, પેલા લાઈક કરી આવો જાઓ. તો અત્યારે જાવી અત્યારે તો જાવી છે અમે ભાવનગરમાં માટા ટલ્લા મારવા ને સુમિતભાઈ આટું જી કે એક માંથી એક ફોન છોડાવવાનો છે, તો એ ફોન છોડાવી લેવી એક નવો, લગભગ તો ફિફ્ટીન પ્રો મેક્સ લેવો ને તારે તો જોવે હું કિંમત કિંમત તો જોવાની ન હોય તું તારે આપણે ડુટ્ટી ઉપર ફેંકવાના, ડુટ્ટી ઉપર રોકડે રોકડા. હાલો રોકડે. બાર બધે આટો મારીને પાછો ઘરે આવી ગયો. આમાં એક તો કાંઈ આવડતું નથી મને, આમાં એક માન માન જરીક એવું એડિટિંગ આવડ્યું છે, આમાં માથું દુખી ગયું આમાં. હવે આ જે વિન્ડો છે ને એ અમુકનું ફાવે, આમાં કંઈ ખબર નહીં પડતી શું કરવું. કોઈને લેવું હોય તો કહેજો, આપી દેવું.
તમે એને બે કલાકમાં પહોંચાડશો.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભગુડા. દર્શન માતાજીના કરી લીધા છે ને હવે જાવી સવી પાછા બગદાણા. બગદાણાથી પાછા જાવી સવી ક્યાંક જોવાનું એટલે ખબર પડી જાય, બરોબર? એલા તું યાર આવી જાય તો વ્લોગમાં તું ધ્યાન રાખ માર ભાઈ, કોપીરાઇટ આવી જાય તારું, તને લઈશ તો. હું કેવું સુમિત?
હા બરોબર.
તો અત્યારે પોગી ગયા બગદાણા ને વિડીયો શૂટિંગ કરે છે. આયા હેઠે હાલવી સોવી, એક કોર ઠંડુ એક કોર ગરમ, એક કોર ઠંડુ એક કોર ગરમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હવે વિચાર છે આટો મારવાનો. આટો માર્યો, ઠંડુ ગરમ ઠંડુ ગરમ, મજા આવે.
ચાય ઠંડી ગરમ ઠંડી ગરમ કરમાં.
ઓકે, તો હવે દર્શન ને પ્રસાદ લઈ લીધો છે. હવે અમે નીકળવી છે ડાયરેક્ટ ભાવનગર કોર્ટ, બરોબર ને? હવે હું સુઈ જાઉં છું, આગળનું વ્લોગિંગ સુમિતભાઈ સંભાળે, કેમ કે તમને ખબર છે ને અમને
તમને બ્લોગિંગ નથી ફાવતું.
હા તમે એ હું મને ઊંઘ આવે ને તો થોડુંક થોડુંક ઉતાર લેવાનું, કેમ કે હું એ દાળ ભાત ખવાઈ રહ્યો તમને ખબર છે. એ પછી આપણે ડિટેલમાં વાત કરશું. સારું હાલો
એ પછી એકસો ચાર
ગમે એ ગાડી હોય, આટલી વાર તો લાગે જ ઠંડક થાય.
હા.
જેને.
મિત્રો, હું અત્યારે બગદાણાથી ડાયરેક્ટ આવી ગયો ઘરે. આ વખતે જો વાળ મસ્તીના છે, કેમ કે ઓલી વખતે તો બાઇક લઈને ગયા હોય ને આમાં હાથે ન જાય વાળમાં, એવા વાળ થઈ જાય. અત્યારે ટનાટન તમારો ભાઈ જો ચક્કા મક્કા જેવો અત્યારે બારો નીકળ્યો છે. હવે ઘડીક આરામ કરશું. રીલ્સ તો ચાર વાગે નાખવાની હતી પણ કંઈ એડિટ નહોતી થઈ, કેમ કે હું વહી ગયો તો ભગુડા ને બગદાણા આટો મારવા, દર્શન કરવા માતાજીના. એટલે ભગુડા માતાજીના દર્શન કર્યા, બગદાણા પ્રસાદી લીધી ને પછી ડાયરેક્ટ અહીં આવી ગયો. અને જો ઠાક ન લાગ્યો, ફૂલ એસીમાં આવ્યા તમારા ભાઈ, એવા ને એવા નીકળ્યા ને એમ છે થઈ. તો અત્યારે આપણે વાગ્યા છે ચાર, હવે છ વાગ્યા લગીને હું vlog બનાવવાનો છું. પછી આ vlog હું કરીશ એડિટ, પછી હું ચડાવી દઈશ. પછી આવી રીતે આમ થાય ને તો દરરોજ vlog બનાવવાની હું ટ્રાય કરીશ, કેમ કે તમારા બધાના બહુ કોમેન્ટ આવ્યા કે દરરોજ vlog બનાવો, તો હું મારી ટ્રાય કરીશ કે હું દરરોજ vlog બનાવીશ.
તો આજનો vlog આપણે આયા લગીનનો રાખવી અને હવે મારે અત્યારે આજનો vlog એડિટ કરવાનો છે, તો અત્યારે એડિટિંગ કરીને પછી વિડીયો અપલોડ કરી દઈશ ને કાલે પાછો નવો vlog ચાલુ કરીશ. એટલે હવે આમ ઈચ્છા છે કે હવે આમ દરરોજ vlog બનાવું. તમારો બધાનો થોડોક હવે આમ સપોર્ટ સારો મળે છે, તો હવે દરરોજ vlog બનાવીશ ને દરરોજ જલ્દી જલ્દી એડિટ કરીને તમને અપલોડ જ કરી દઈશ. તો તમને મારો આ vlog ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઓલું કાંઈક ઘંટડી આવે ને એ દબી દેજો, એટલે એનાથી તમને નોટિફિકેશન મળશે. ઓકે, તો મળ્યા તમને બીજા વ્લોગમાં. Bye bye.
Day the next.
ક્યાં કરવું હાથ છો?
આનું આયા જો સાઈડમાં કરજે, હાલ આનું આયા કર આયા.
હાથમાંથી હરખું રાખ. આમાં ક્યાં થાય છે?
હમ
હેઠું મૂક દેવાય, હરખું નથી થતું.
તો અત્યારે લગીને એડિટિંગ કરતો હતો, હવે ઘડીક આપણે યુટ્યુબ જોશું, કેમ કે હું થાકી તો જ આવીને માણસ એવી કંઈ આ કાંઈ ઘડીક રેસ્ટ જોવી. રેસ્ટ એટલો બધો નહીં કરું, પણ અત્યારે vlog એક એડિટ થઈ ગયો છે બરોબર કાલનો, એ તમે જોઈ નાખ્યો. હવે આ જોવો છો એની પછીનો એક આવશે, એ તમે પછી જોહો. એટલે અત્યારે તો આપણું એડિટિંગનું કામ ચાલુ જ હતું, તો અત્યારે ઘડીક આપણે આવ્યા છે એમાં, કેમ કે હવે એડિટિંગ કરવું છે ને આમ ચૂટકીઓ કા ખ્યાલે ચૂટકીઓ કા, કેમ કે આ વસ્તુ એક ઘટતું હતું, હવે આવી ગયું ને એટલે હવે કાંઈ ઉપાધિ બહુ છે નહીં. તો હવે આજે કરશું ખરા. એટલે
जनता माफ नहीं करेगी।
और शेयर ठोक दीजिए महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।
તો કેમ છે પાલટીને?